બહુ.
નમસ્તે, મારું નામ વાઘેલા એકતા છે. હું આંગણવાડી કાર્યકર છું. હું તમને આજે મારી વિકાસ યાત્રા પોથી કેવી રીતે ભરાય તેના વિશે માહિતી આપીશ. મારી વિકાસ યાત્રા પોથી આપણે બાળકનો ત્રણથી છ વર્ષનો વિકાસ થાય તેના વિશે ભરવાની હોય છે. તેમાં આપણે પહેલાં બાળકનું નામ, આંગણવાડી કેન્દ્રનું નામ, આપણી આંગણવાડીનો કોડ નંબર, માતાનું નામ, પિતાનું નામ, બાળકની જન્મ તારીખ, બાળકની ઉંમર, કુમાર છે કે કન્યા, આપણું ગામ, જિલ્લો, તાલુકો અને અહીંયા આપણે આંગણવાડી કાર્યકર બેનનું નામ લખવાનું હોય છે. આંગણવાડી કાર્યકરની અહીંયા આપણે આંગણવાડી કાર્યકરની સહી કરવાની હોય છે. આપણે વિકાસ યાત્રા પોથી બાળકની વર્ષમાં ત્રણ વખત ભરવાની હોય છે, સપ્ટેમ્બર, જાન્યુઆરી અને મે. અત્યારે આપણે સપ્ટેમ્બર મહિનો ચાલે છે તો સપ્ટેમ્બર મહિનાની વિકાસ યાત્રા ભરવાની હોય છે. વિકાસ યાત્રા કેવી રીતે ભરાય તેના વિશે હું તમને કહીશ. બાળકનો જો યોગ્ય વિકાસ થતો હોય ને તો આપણે રાઉન્ડ સર્કલમાં લીલો કલર પૂરવાનો હોય છે. થોડું ધ્યાન રાખવું પડે એમ હોય કે બાળક થોડુંક નબળું છે તો આપણે તેમાં બ્લુ કલરનું રાઉન્ડ સર્કલ કરવાનું હોય છે. બહુ વધારે પડતું ધ્યાન આપવું પડે એમ હોય અને બાળકનો વિકાસ બહુ ધીમી ગતિએ થતો હોય તો એમાં આપણે પીળા કલરનું રાઉન્ડ સર્કલ કરવાનું હોય છે. અને બહુ વિશેષ ધ્યાન આપણે સીડીપીઓ અથવા સુપરવાઇઝર દ્વારા બાળકનું રાખવામાં આવતું હોય તો તેમાં લાલ કલરનું સર્કલ કરવાનું હોય છે. આપણે બાળકના વિકાસ યાત્રામાં છ પાસા ભરવાના હોય છે: શારીરિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, સર્જનાત્મક વિકાસ, ભાષાકીય વિકાસ, સામાજિક વિકાસ અને ભાવાત્મક વિકાસ. આપણે દરેક પાસામાં છ છ, ત્રણ ત્રણ અથવા પાંચ પાંચ પાસા બાળકના ભરવાના હોય છે. અત્યારે હું તમને બાળકનો એક વિકાસ ભરીને બતાવું છું, બાળકનો શારીરિક વિકાસ. આવી રીતે આપણે બાળકના છ પાસા ભરવાના હોય છે. એમાં બધામાં અલગ અલગ નિદર્શન આપણને બાળકનું આપેલું હોય છે. પહેલાં તો આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું બાળક જે આંગણવાડીમાં આવે છે એ કઈ તારીખે આંગણવાડીમાં હાજર થાય છે એના ત્રણ મહિના પછી આપણે બાળકની વિકાસ યાત્રા ભરી શકીએ છીએ. આજે મારું બાળક છે એ છવ્વીસ પાંચ બે હજાર ને એકવીસમાં આંગણવાડીમાં દાખલ થયેલું છે, એટલે એને મે મે મહિનાની વિકાસ યાત્રા આપણે એની નહીં ભરી શકીએ, કેમ કે તે હજી મે મહિનામાં હાજર થયું છે. એટલે એને મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર, સપ્ટેમ્બરમાં એ પાંચ મહિનાનો થાય છે, એટલે આપણે તેની સપ્ટેમ્બર મહિનાની વિકાસ યાત્રા ખાલી ભરવાની છે. તો આપણે એમાં પહેલું નિદર્શન વાંચશું. અડધા ફૂટની ઊંચાઈથી બંને પગથી કૂદકો મારી શકે છે. જો બાળક મારી શકતું હોય વ્યવસ્થિત રીતે તો આપણે લીલા કલરથી સર્કલ કરવાનું. જો બાળક ઓછો મારી શકતું હોય તો બ્લુ કલરથી સર્કલ કરશું. અને જો બાળક સાવ ઓછું એટલે હાવ આમ તમે કયો પછી કરી શકે એમ હોય તો પીળા કલરથી, અને સાવ કરી જ ન શકતું હોય તો તમારે લાલ કલરથી કરવાનું છે. આ બાળક કરી શકે છે એટલે હું તેનામાં લીલા કલરનું સર્કલ પૂરીશ. આવી રીતે જો મોટા દડાને બે હાથેથી ફેંકી શકે છે તો કે હા, આ બાળક કરી શકે છે બધી પ્રવૃત્તિ, કેમ કે ચાર મહિનાથી આંગણવાડીમાં આવે છે. મુઠ્ઠી વડે મીણિયા કલર પકડી શકે છે તો કે હા. જમીન પર ગોળ પર દોરેલા ગોળ પર ચાલી શકે છે તો કે હા.
પૂરક પોષણ, બાળક જાતે જમી શકે છે પણ ઢોળ્યા વગર? ના, ઢોળે છે બાળક, હજી બરોબર જમી શકતું નથી, એટલે હું એમાં બ્લુ કલરનું સર્કલ કરીશ. અને બાળક બૂટ ચંપલ કોઈની મદદ સાથે પહેરી શકે છે? તો કે હા. આવી રીતે તમારે વિકાસ યાત્રાના છ એ છ પાસા ભરવાના હોય છે. આ મેં તમને એક પાસો ભરીને બતાવ્યો. Thank you very much.